અને દવાની તો કાંઈ જરૂર જ નથી હજી.
ફૂલ.
પડી જ નથી જરૂર વણ.
<laughs>
ઘઉંમાં દવાની કોઈ જાતની કોઈ જરૂર જ નથી પડી. શું કામ હે?
કેમ?
બોલો.
આપણો કૂવો તો જોવો જ પડે, એમાં તો હાલે જ નહીં.
તો એ તો જોવું જ પડે ને.
જોવો પડે ને.
તો
દોડીને ચાલુ જ છે.
<laughs>
જો કેમ દંડુડા પડે.
ચાલુ જ હોય ને અત્યારે તો.
ચાલુ જ છે.
અંધારું અંધારું પડે મને તો.
અંધારું પડે દેખાડો.
હા,
<laughs> અંધારું પડે
અંધારું પડે.
તો એમાં જ હોય ને, કૂવામાં તો અંધારું જ આવે ને.
એને જો ઓલી ઉનાળે ચોમાસામાં હતી ઓલા આડા ડાળની આવક છે.
હા, આ ડડા આ દંડુડા નહોતા પડતા એ કા?
આ પડે ને પાણી. હા, એ બાકી પાવર નથી અત્યારે. પાવર હોય ને તો આમાંથી આવે.
તો એમાંથી મોટર એ ડારનું છે કા?
હા, એ ડાળનું પાણી, ઓલી આડા ડાળની આવક ચાલુ છે.
હા, પણ પાણી સુપર આવે છો. જો ઓલી સાઈડથી દેખાય, આ સાઈડથી આવશે. હા, જો દેખાય, જો
એક મોટર એકનું પાણી આવે.
એક મોટરનું આવે, દંડુડા પડે,
એક મોટર એકનું આવે ને.
ફૂલ પાણી. પાણી જોઈને આમ ખુશ થઈ જાય. અમે ખેતરમાં પાણી તો હોવું જરૂરી છે વાડીએ.
આ તારા જેવા જાયમાં તો નહીં, આમાં કયા થાય મુરા એમ નહીં.
મૂળા બાપા
આ પાણી તો ઘઉંની હારે કેટલા પીએ ખબર? ઘઉંને 6 7 આ સાતમું પાણ પાયું.
દુનિયાનું પીધું પણ તોય મૂળા થતા નથી.
હા, હાથ પણ પાયા, પણ મૂરો કે તેનો જાડો નથી થતો મારા જેવો.
જો તમે જાડા છો એમ.
હા, માં અરોડા પાકી ગયા તારા. જો
અરોડા મેં એમાં દોડવા થઈ ગયા છો.
અરોડા થઈ ગયા.
હમ,
મૂરા કેમ નહીં થતા હોય?
નહીં થતા હોય એમ.
હા, આટલામાં એકેય મૂરો જ નથી મોટો થયો. બોલ, બધા નાના નાના જ મૂરા હે. શેઠ વાંચી અહીં સુધીમાં એકેય મૂરો નથી થયો.
આપણે કેટલા 10 વીઘાના ઘઉં છે ને,
ઘઉં હા 10 વીઘાના હો.
તો
10 વીઘાના ઘઉં છે.
હવે એમાં પાણી કેટલા પાણી જોઈએ, કેટલા પાય આપણે?
હા, તો
હા, હમણાં હાથ પાંચમું તો ઓલી વખતે હતું, પરમદી પાઈ ચાલુ કરી દીધું.
7 પાયા, 7.
ભીનું ને ભીનું, પણ જો આમ અંદર જવાય એમ જ નથી.
આમાં અંદર જવાનું જ ના હોય ઘઉંમાં. ખાતર નાખવા સિવાય કઈ જવાનું જ નહીં, દવા છાંટવા ટાણે બસ.
હા, બાકી આમ
અને દવાની તો કાંઈ જરૂર જ નથી હજી.
ફૂલ.
પડી જ નથી જરૂર વણ.
<laughs>
ઘઉંમાં દવાની કોઈ જાતની કોઈ જરૂર જ નથી પડી. શું કામ હે?
કેમ?
બોલો.
વાતાવરણ, યસ, એ ઉપરવાળાની મહેરબાની, બીજું કાંઈ હું
હા, ઠંડુ વાતાવરણ હતું. ઉપરવાળાની મહેરબાની કે ઠંડુ વાતાવરણ હતું એટલે રોગ જીવાત બહુ ઓછા આવ્યા.
આપણે કઈ. હા, એટલે
ખાતર નાખવું પડે
ખાતર તો નાખવું જ પડે, એના વગર અત્યારે થતું નથી જમીન, કારણ કે ઓલી થઈ ગઈ છે.
બસ.
વાઢવાનું ના આવે, આમાં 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 વાઢવાનું પહેલાના જમાનામાં એ બધાય
જમાના ગયા.
હવે સીધું હાર્વેસ્ટ.
એ આપણા બાપા વાટતા.
બાપા વાટતા? હું તો કહું માં વાટતી.
હા, એ માય વાટતી હાલ ને.
બરાબર ને?
બાપા ને માં વાટતા.
તમે કે બાપા વાટતા, મેં કીધું માં વાટતા. માં ને બાપા આપણા વાટતા.
વાઢતા.
એટલે એ ક્યાંથી, અહીંથી વાટતા?
હા.
કે અડધેથી?
ક્યાંથી વાટતા?
અહીંથી.
હા, બસ ત્યાંથી.
મોબાઈલેથી થોડા વઢાય, દાંતેડેથી વઢાય.
હોય. મોબાઈલ પણ અહીંયા એ હરખું હતું, તારી જેમ કોઈના હાથમાં મોબાઈલ નહોતા.
મોબાઈલ આમ તડકે મૂકી.
મોબાઈલ ના મૂકી દેતા આમ પાણે.
પાણે?
હા.
કેમ મૂકી?
પાણે કર ઘા અહીંયા.
ના રે ના, તો કુવામાં પડી ગયું.
વાયમાં નાખ દાલ.
ના બાપાને, એના કરતા પાણે મૂકી દેવાય, પાછો લેવા જ થઈ. તો દાંતેડું ક્યાં?
હા. હવે દાંતેડું.
દાંતેડું ગોતી.
તમે હે ને પેલા પોક ખવાય ને પોક, એટલા તો વઢી લ્યો.
હા.